જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બપોરના બે વાગી ગયા હતા અને આપણે જવાનું હતું ખેતરે, તો નીકળી ગયા ખેતરે જવા માટે. ગામમાંથી વિપુલભાઈને લેતા જવાનું હતું ખેતરે, તો તેમને પિક કરવા માટે પહેલા તો ગામમાં પહોંચી ગયા. ગામમાંથી વિપુલભાઈને લઈને ત્રણ સવારીમાં નીકળી ગયા ખેતરમાં જવા માટે. વીસ થી ત્રીસ મિનિટમાં પહોંચી ગયા ખેતરે. આ ખેતર છે બીજું, આને આપણે ક્લીન કરવાનું છે. ક્લીન એટલે કે ચોખ્ખું કરવાનું છે છે ને આધણા એક સાઈડ કરી દેવાના છે. લાકડા સાઈડમાં કરવાનું કરી દીધું ચાલુ. થોડીક વારમાં લાકડા પણ સાઈડમાં થઈ રહ્યા અને આવી ગયા આપણા કપાસવાળા ખેતરમાં. કેમ કે આપણે કપાસનું રૂ વેણવાનું ચાલુ કરવાનું છે, એટલા માટે કપાસમાં આંટો મારવા આવ્યા હતા કે રૂ આવ્યું છે કે નહીં. હવે એક બે દિવસમાં રૂ વેણવાનું પણ ચાલુ કરી દઈશું. બાકી ગરમી એક નંબર પડે છે. મારા બીજા ભાઈની જુવાર ઊભી હતી તે જુઓ તેની હું હાલત થઈ છે. બાકી રોજડાએ તો ફૂલ બાકા ચોકી બોલાઈ.
પછી એમ કરતા કરતા નીકળી ગયા બજાર જવા માટે, કેમ કે આ ખેતરી આવી તો બજાર તો જવું જ પડે. તો નીકળી ગયા બાઇક લઈને બજાર જવા માટે.
આવી ગલીઓની ભૂંડરા મળી જાય તો સમજી જાવ કે આગળ થારાની બજાર જ છે. એમ કરતા કરતા ફાઇનલી બજારમાં એન્ટર થઈ ગયા. લઈ લીધું ભેંસો માટે ઘાસ, કેમ કે આવવાનું છે ખેતરમાં. પછી ત્યાંથી નીકળી ગયા ખેતરે જવા માટે. ફાઇનલી ખેતરે પહોંચી ગયા અને લાકડા બધા વચમાં પડ્યા તે નાખી દીધા સાઈડમાં. તો હવે જવાનું છે આપણે ઘરે, તો નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે પણ પહોંચી ગયા. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી મિત્રો.